આજ રોજ કોર્પોરેશનમાં મળેલી સામાન્ય સભા શોકદર્શક ઠરાવ કરી અને મુલતવી રાખવામાં આવી છે. 9/7/25ના રોજ ગંભીરા બ્રિજ જે અકસ્માત થયો એમાં 21 લોકોના મૃત્યુ થયા છે, એના માનમાં શોકદર્શક ઠરાવ પસાર કર્યો છે. અને કિરણમય હર્ષદરાય મહેતા જેઓ 1995માં Vadodara કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે ચૂંટાઈને આવ્યા હતા, એમનું 82 વર્ષની વયે ગઈકાલે અવસાન થયું છે. તો આ બે શોકદર્શક ઠરાવ કરી અને આજની સામાન્ય સભા 18 તારીખના રોજ મુલતવી કરવામાં આવી છે.
congress શું માંગ કરી રહી હતી? બ્લેક કપડાં પહેરીને આવ્યા હતા અને જ્યારથી સભા ચાલુ થઈ ત્યારથી આપની સામે જ ઊભા હતા. શું માંગ હતી એ લોકોની? શું કહી રહ્યા હતા?
એ લોકો એમનો વિરોધ દર્શાવવા માટે આવ્યા હતા એમના અલગ અલગ વિવિધ મુદ્દાઓ ઉપર, અને શોકદર્શક ઠરાવમાં કોઈ બીજા શહેરના 2-3 નાગરિકો જે એક્સપાયર થયા છે એના પણ નામ લેવાના એવી એમની માગણી હતી.
એમનું એવું કહેવું છે કે ગયા વર્ષે જે પૂર આવ્યું હતું તેમાં જે કેટલાક નાગરિકોના મોત થયા હતા, તો તેમના માટે પણ કોઈ વખતે શોક ઠરાવ રાખ્યો હોત એવી પણ માંગ કરવામાં આવી છે એમના તરફથી. શું કહેશો?
આપણે પ્રણાલિકા પ્રમાણે જે શોકદર્શક ઠરાવ થઈ શકતો હોય એ બધા જ કર્યા છે અને જ્યારે જ્યારે શોકદર્શક ઠરાવ કરવા જેવો હોય તે કરીએ જ છે.